એનું મુર્શિદ સે જબ પૂછા, મુર્શિદ એટલે ગુરુ, આચાર્ય જે કહો, આપણા માર્ગદર્શક. મુર્શિદ સે જબ પૂછા ઇશ્ક કી હદ ક્યા હૈ? પ્રેમની હદ ક્યાં? એ પ્રેમ તો અસીમ છે, એ તો બધું છે, પણ શેરમાં તો એની મર્યાદા આવી જાય ને. શેરમાં કેટલો પ્રેમ થાય? શેર જેટલો, મણ બે મણ પાંચ મણ ન થાય. શેરમાં જે પ્રેમ થાય એ શેર જેટલો જ થાય. તોડીને કરે એ તોલા જેટલો જ પ્રેમ હોય, સમજ્યા? જાજો ન હોય. શું મુર્શિદ સે જબ પૂછા ઇશ્ક કી હદ ક્યા હૈ? પ્રેમની સીમા શું? ક્યાં સુધી અમારે પહોંચવું, એની સીમા કઈ? મુર્શિદ સે જબ પૂછા ઇશ્ક કી હદ ક્યા હૈ, તો ગુરુ મુસ્કુરા કે બોલે મહેબૂબ કે મહેબૂબ સે ભી પ્યાર કરો. મહેબૂબ કે મહેબૂબ સે ભી ઇશ્ક કરો. કોઈએ લખ્યું છે. બાપુ, આશ્રિતે કરેલો સદગુરુનો અપરાધ ક્ષમાને યોગ્ય છે કે દંડને યોગ્ય છે? ભાઈ, જો એ સદગુરુ હોય ને તો એને આપણા અપરાધ દેખાતા જ નથી, એની પાસે એટલો બધો સમય જ નથી કે એ આરાધનામાંથી છૂટો પડીને તમારા અપરાધ જોવા બેસે. સાહેબ, એટલો વખત સદગુરુ હોય તો તો એને એટલી ફુરસત ને તો સદગુરુનો આપણાથી અપરાધ થઈ જાય એની ચિંતા જ નહીં કરવી. વલ્લભાચાર્ય ભગવાન પુષ્ટિ માર્ગના પરમ પુરુષ, એણે શું કહ્યું કે આશ્રિત હોય એ ચિંતા ક્વાપી ન કાર્ય. મારા આશ્રિત હોય એને અમારાથી અપરાધ થઈ ગયો ને અમારી આમ ભૂલ થઈ, એમાં પડવું જ નહીં, ચિંતા જ નહીં કરવાની. આવું કઈ કઈ થાકી ગયા તોય લોકો ચિંતા કરે, મારાથી અપરાધ થયો, અપરાધ થયો, નહોતો કરવો, કોણે કીધું તું કરો અપરાધ, અને છતાંય થઈ ગયો. તો સદગુરુ એટલો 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 નાનો માણસ નથી કે તમારા તમારા અપરાધોને ગણ્યા કરે. એણે તો આરાધન કરવું છે સાહેબ, એ તો હરી. એટલે આવું આવું મગજમાંથી કાઢી જ નાખો, આવું જ કાઢી નાખો. ક્ષમાને યોગ્ય છે કે દંડને? આ દંડને ક્ષમા એ બધું ભૂલી જાઓ. મારી દ્રષ્ટિએ એમાં એમાં કોઈ ચિંતા કરવા જેવું નથી. એ કંઈક બીજું હતું, એક મિનિટ.
દરિયો ડુંગરને સફેદ રણ અમારી પાસે છે. દરિયો, ડુંગર, સફેદ રણ અમારી પાસે છે. દરિયો, ડુંગર નહીં, સફેદ રણ અમારી પાસે છે. સૂર્યાસ્તનું સાચું શરણ અમારી પાસે છે. સૂર્યાસ્ત અમને દેખાય. સદા સુરક્ષિત છીએ દુનિયાની સરહદ પર. બીએસએફ બેઠી છે અહીંથી, ક્યાં કેટલું દૂર છે સાહેબ? સામે ક્યાં સરહદ ઉપર છે. સદા સુરક્ષિત છીએ દુનિયાની સરહદ પર. અમારે કોટેશ્વર સાથે સગપણ, કોટેશ્વર સાથેનું સગપણ અમારી પાસે છે. ગઝલ છે. ખુમારી ભલે ને ધસી આવે ઘરમાં વારંવાર, ભૂકંપ આવે, આ થાય, આ થાય, આ થાય. ખુમારી ભલે ને ધસી આવે ઘરમાં વારંવાર, પણ ખુમારી ભર્યું માનું લીપણ છે અમારી પાસે. કચ્છીઓની ખુમારી પોતાની એવું છે. દરેક ખૂણે છે મેકરણ ધોરમ કેરા ધૂણાવો. એ દરેક ખૂણે છે મેકરણ ધોરમ કેરા ધૂણાવો. આશાપુરાના અવતરણ અમારી પાસે છે. સરસ છે, બે લીટી સારી, બધી લીટીઓ સારી છે, પણ આ આ બે લીટી બે લીટી એમ છે ને, ઓલો બરફનો ગોળો ખાઈએ ને આપણે, એટલે એમાં જ્યાં રસ થોડોક ઓછો થઈ ગયો ને એ થોડું ફીકું લાગે. હોય તો પહેલાં એ સારું જ હતું, પણ એક જ જગ્યાએ ચોટી પીડ્યા હોય ને એટલે બરફ ધોળો થવા માંડે. હમણાં હમણાં મેં બે ત્રણ દિવસ એ એક આ મેં વર્ષો પહેલાં આપણે બરફનો ગોળો ખાતા હોય ને, હમણાં એક બરફનો ગોળો ખાધો, એમાં દરો દોરો, આ બધા નવા નવા પ્રયોગો કરીને આવ્યો છું સાહેબ. બધું કામ જ નથી રહેવા દીધું મારા હરીએ, શું કરીએ સાહેબ. એટલે આપણે હળીમાં એ લઈને આપણે એમ એમ કરતા એ બાજુ વધારે ચૂસાઈ ગયું હોય પછી મોડું લાગે, બાકી હતો તો એ મીઠો, પછી આપણે સાઈડ બદલવી. શેર તમે બધા શેર સરસ, પણ એક વાર આ ચૂસાઈ ગયું ને એ થોડું ઓલું છે. હવે હવે આ આમ ઓલું બદલ્યું છે. ધરા ખારી ને લોકોની છે મીઠી કચ્છી વાણી. અમારી ધરા ખારી કચ્છની, પણ વાણી મીઠી. જીઓ તો ઝેરમાં થયો, શક્કર થયો.
ધરા ખારી નમકીન પણ વાણી મીઠી. ધરા ખારીને લોકોની છે મીઠી કચ્છી વાણી, ખારાશને ગાળતું ગારણ અમારી પાસે છે. ખારાશને ગાળી નાખે એવું ગારણ, એવું ગાણું. અનેક યશગાથા છે ઇતિહાસના પટ પર, કચ્છની ઇતિહાસ. અનેક યશગાથા છે ઇતિહાસના પટ પર, જેસલનું સતત સમર્પણ અમારી પાસે છે. પ્રકૃતિ કરામતને કાયમ શબ્દોથી કંડારતા ભાવુક કવિઓનું મણ, ભાવિક ભાવુક કવિઓનું મણ અમારી પાસે. ભરત ગોસ્વામી એનું તખલ્લુસ છે, ભાવુક અંજાર કચ્છ. એણે આ ગઝલ લખેલી અને આ ભાવકની ગજા અમારી પાસે છે. આ બાપુ, હું મોરબીથી કથામાં આવેલ છું. સ્વાગત આપનું, જય સિયારામ. હું બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. સારું, તમે કાલે કીધેલું હતું કે પંચાયતન વિશે, તો વિદ્યાર્થી જીવનમાં પંચાયત એટલે શું? એટલે મેં કાલે તો કીધું હતું, તમે પંચાયત માંડ્યા. વિદ્યાર્થી જીવનની પંચાયત એટલે વિવેક ઈ ગણેશ, શ્રદ્ધાને તૂટવા ન દેવી એ ગૌરી, વિશ્વાસને સાચવી રાખવો એ શંકર, વિચારો વિશાળ રાખવા એ વિષ્ણુ, અને તમસો માં જ્યોતિર્ગમય, અજવાળામાં જીવવાનો સંકલ્પ યુવાનીમાં. આ ઘણા વખતથી હું કહું તો વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે આ પંચ. એક અમારે કચ્છના છોકરાએ મને બે ત્રણ વર્ષ કે ક્યારે પૂછ્યું હતું, બાપુ કે મને કંઈક તમે લખી આપો. એટલે મેં લખી આપ્યું પાંચ વસ્તુ, જુવાન માણસોએ પાંચ વસ્તુ કરવી આ પંચાયત. એક, દેહ સેવા કરવી, શરીરને સાચવવું, યુવાની તોડી ન નાખવું શરીર. ને શરીર શરીર તૂટી જાય છે અસંયમી જીવનથી, નિયમોથી નિરંતર વિપરીત જીવવાથી.
ભગવાન શંકરના અગિયાર રુદ્ર જો મને સ્મરણમાં આવતું જાય છે પછી, એમાં એક રુદ્ર છે વામ, જે બિલકુલ અવળો જ ચાલે, એ રુદ્ર છે. અને આવી રીતે જે અવળો ચાલે બાપુ, એ ઈશ્વર છે. આપણું મગજ કાંઈક વિચારે ને ઓલો કરે કાંઈક, આપણે વિચાર્યું હોય ને કરે કાંઈક. પાંડુરંગ દાદા એમ કહેતા કે ખેતર આપણે ખેડીએ તો વરસાદ ઈ લાવે, હાવ જુદું જ કરે. ખેતર આપણે ખેડીએ તો વરસાદ એ લાવે, બીજ આપણે વાવીએ તો કોટડા એ કાઢે. આપણે બીજ વાવીએ પણ કોટા ન કાઢી શકીએ. એની આજુબાજુ ખોટું ઘાસ આવે તો નિંદામણ આપણે કરીએ તો બાજરાના ડુંડા ઈ લાવે, અને બાજરાના રોટલા ઘડીને ખાઈએ આપણે તો પચાવે પાછો ઈ. બધું બધું વામ. આ આ રીતે.